નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. ચીનના વાયરસે ભારતમાં ફરી એકવાર લોકોમાં ચિંતા વધારી છે. કોરોના વાયરસે હાહાકાર મચાવ્યો હતો. જે તે સમયે કોરોના વાયરસના કારણે ભારતમાં પણ અનહદ રીતે લોકો હેરાન પરેશાન થયા હતા. લોકડાઉનનો માહોલ છવાયો હતો, ઘરે ઘરે બેકારી પણ જોવા મળી હતી. જે રીતે સમયાનુસાર કોરોના કાળમાં આપણે જોયું હતું કે ટાઈમિંગ ગોઠવવામાં આવ્યા હતા કે લોકો આ સમયે બહાર નીકળી શકશે, સવારના સમયે બે કલાક અને સાંજના સમયે બે કલાક. તો આ જ રીતે એક મહત્વના સમાચાર મળ્યા છે. હાલ નવો વાયરસ આવ્યો છે ભારતમાં, જેનું નામ છે એચ એમ વી પી. જે રીતે આપણે સવારે સમાચાર જોયા, બેંગલુરુમાં એચએમવીપી વાયરસના બે કેસ મળી આવ્યા છે, જેમાં બંને કેસ બાળકીના છે. બંને કેસના ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. તે આપણે જોયું કે કેસ ધીમે ધીમે વધે અને જેના સમાચાર આગળ વધે તે પહેલાં જ આ કેસ લોકોમાં ચિંતાજનક વધ્યો છે અને તે છે ગાંધીનગરમાં. ગાંધીનગરમાં એક કેસ પોઝિટિવ આવ્યો છે. હજુ લોકો સુધી આ સમાચાર પહોંચ્યા પણ નથી. આ સમાચાર લોકો સુધી પહોંચે તે પહેલા જ ગુજરાતમાં આ વાયરસ પ્રવેશી ચૂક્યો છે. આ વાયરસ પ્રવેશી ચૂક્યો છે તેમાં સરકારે ગાઈડલાઈન પણ જાહેર કરી છે અને કહ્યું છે કે લોકોએ ચિંતા ન કરવી અને કેવી રીતે સાચવવું તેની પણ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. લોકો સાથે સંપર્ક કેવી રીતે ટાળવો અને કેવી રીતે સાવચેતી જાળવવી તે પણ સરકાર દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. અને આ કેસ કેવી રીતે ભારતમાં પ્રવેશ્યો તે પણ હાલ સસ્પેન્સ જણાઈ રહ્યું છે, કારણ કે જે બે કેસ છે તે બંને કેસ બાળકી નાના બાળકના જણાઈ રહ્યા છે અને આ બંને બાળકો છે જે હાલ ક્યાંય ફરવા પણ નહીં ગયા હોય તેવું આપણે અંદાજો લગાવી શકીએ છીએ. અને આ જે કેસ ધીમે ધીમે વધે નહીં તે પણ સાવચેતી આપણે રાખવી જોઈએ અને શું સરકારે ગાઈડલાઈન જાહેર કરી છે તે આપણે જોઈએ. ગાંધીનગરમાં જે કેસ સામે આવ્યો છે, ચીનમાં ફેલાયેલા એચએમવીપી વાયરસને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. પાંચ જાન્યુઆરીએ ગાઈડલાઈન જાહેર કરી સાવચેતી રાખવા સૂચના કરવામાં આવી છે. શિયાળાની ઋતુમાં શ્વસન વાયરસ જેવો વાયરસ જણાઈ રહ્યો છે. આ વાયરસ વૃદ્ધો અને બાળકોમાં ઝડપી રીતે ફેલાઈ રહ્યો છે. વાયરસગ્રસ્ત લોકોમાં સામાન્ય શરદી અને ફ્લૂના લક્ષણો જોવા મળે છે. ગુજરાતમાં શ્વસનને લગતા ચેપી રોગોમાં કોઈ વધારો જણાયો નથી તેવું આરોગ્ય વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. અને જે ગાઈડલાઈન જાહેર કરાઈ છે જેમાં ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું અને નાકને રૂમાલ દ્વારા ઢાંકવું જોઈએ. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા કે સેનેટાઈઝરનો ઉપયોગ કરવો, ભીડભાડવાળા સ્થળોથી દૂર રહેવું અને ફ્લૂથી પીડિત લોકોથી ઓછામાં ઓછું એક હાથનું અંતર જાળવી રાખવું જોઈએ. તાવ, ઉધરસ કે છીંક આવે તો જાહેર સ્થળો પર જવાનું ટાળવું જોઈએ. વધુ પાણી પીવો અને પૌષ્ટિક આહાર લેવો.
પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. બીમારીઓ ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું જોઈએ. શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું, બીજાઓ સાથે સંપર્ક મર્યાદિત કરવો અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ. ગભરાશો નહીં, સાવચેત રહો, સલામત રહો. જોતા રહો Benefit News. નમસ્કાર.